ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. જો તમે બહુ જ દેવાથી યુક્ત છો, અર્થાત બહુ કર્જ તમારી ઉપર થઈ ગયું છે કે દેવામાં તમે ડૂબી ગયેલા છો અને એમાંથી જો મુક્ત થવું હોય તો ભગવાન શિવજીનો આજે સુંદર મજાનો પ્રયોગ બતાવીશ, એમના શક્તિશાળી નામો બતાવીશ. 17 નામ છે અને એનો જે પ્રયોગ છે કે એ બોલતા બોલતા શિવજી ઉપર આપણે શું ચડાવવું જોઈએ, કેવી રીતે આખું આ વિધાન કરવાથી આપણે એ દેવામાંથી જલ્દીથી મુક્ત થઈ શકીએ છીએ. આજે બહુ જ ઉત્તમ તમને આ વિધાન બતાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે તમે આ પ્રયોગ 21 સોમવાર સુધી કરી શકો છો. ચાહો તો વ્રત કે ઉપવાસ કરી શકો, અધરવાઇઝ નહીં કરો તો પણ ચાલશે. મૂળ વસ્તુ, એક વાટકીની અંદર મસૂરની દાળ લેવાની અથવા તો એક વાટકીમાં અખંડ ચોખા હોય, તૂટેલા ના હોય એવા, એટલે કે કણકી નહીં પણ પ્રોપર અક્ષત જેને કહીએ ને, ક્ષતિ રહિત હોય એને અક્ષત કહેવાય, તો એવા અક્ષત લેવાના છે. હવે એ અક્ષત અથવા તો મસૂરની દાળ બેમાંથી કોઈ પણ એક લઈ આ રીતે લેવાનું મૃગી મુદ્રામાં અને છત્તા હાથે શિવલિંગ ઉપર આ રીતે અર્પણ કરવાના. ક્યારે અર્પણ કરવાના? તો જે રીતે ઉદાહરણ તરીકે ઓમ શિવાય નમઃ, જ્યારે નમઃ બોલે ત્યારે ભગવાન શિવજીને અર્પણ કરી દેવાના. પછી એ જે બધું ભેગું થાય, ચોખા હોય તો ચોખા અને મસૂરની દાળ હોય તો મસૂરની દાળ, ઘરમાં આપણે આ શિવજી ઉપર પ્રયોગ કરીએ તો પછી એ જે દ્રવ્ય છે મસૂરની દાળ કે ચોખા એ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેવાના. અને શિવાલયમાં કરીએ તો પછી આપણે બીજું કંઈ કરવાની જરૂર નથી. જો ત્યાં કોઈ પૂજારીજી હોય તો એ સાફ બધું કમ્પ્લીટ કરશે અને કોઈ પૂજારી ના હોય એવા શિવાલયમાં જ્યારે આપણે આ પ્રયોગ કરીએ તો પછી આપણે બધું સ્વચ્છ કરી દેવાનું. આ થોડું ધ્યાન રાખજો. હવે એ 17 નામો કયા છે એ બતાવું એ પહેલાં આમાં વિશેષ કોઈ નિયમ નથી. 21 સોમવાર સુધી જ્યારે તમે આ પ્રયોગ કરો ત્યારે એક જ શિવજીને પ્રાર્થના કરવાની કે જલ્દીથી જલ્દી મને દેવામાંથી મુક્ત કરજો અને ધન પ્રાપ્તિ થાય ને શિવકૃપા પ્રાપ્ત થાય. આ જ સંકલ્પ લેવાનો, બીજું કશું કહેવાનું નહીં. આ પ્રયોગ બની શકે તો બપોરે 12 વાગ્યા પહેલાં જ કરી લેવાનો. ઘરમાં પણ કરી શકો છો અને શિવાલયમાં પણ કરી શકો છો. બસ આ રીતે પ્રયોગ કરજો, અવશ્ય શિવજીની કૃપા પ્રાપ્ત થશે, કર્જમાંથી મુક્તિ મળશે અને ધન આગમનના દ્વાર ખુલશે. હવે એ 17 નામો કયા છે? તો એ 17 નામો બોલતા બોલતા જે આપણે અર્પણ કરવાનું છે એ 17 નામો આ છે. ઓમ શિવાય નમઃ.
ઓમ સર્વાત્મને નમઃ. ઓમ ત્રિનેત્રાય નમઃ. ઓમ હરાય નમઃ. ઓમ ઇન્દ્રમુખાય નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ સદ્યોજાતાય નમઃ. ઓમ વામદેવાય નમઃ. ઓમ અઘોરહૃદયાય નમઃ. ઓમ તત્પુરુષાય નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ અનંતધર્માય નમઃ. ઓમ જ્ઞાનભૂતાય નમઃ. ઓમ અનંતવૈરાગ્યસિંધાય નમઃ. ઓમ પ્રધાનાય નમઃ. ઓમ વ્યોમાત્મને નમઃ. ઓમ યુક્તકેશાત્મરૂપાય નમઃ. આ 17 નામો બોલવાના અને આ 17 નામોથી જે રીતે મેં તમને કીધું એ રીતે શિવજીને મસૂરની દાળ અથવા તો ચોખા અર્પણ કરવાના. હવે તમે રોજ પણ આ પ્રયોગ કરી શકો છો ને રોજ ના કરવામાં સમર્થ હોય તો એટલીસ્ટ દર સોમવારે તો જરૂરથી આ પ્રયોગ કરજો. અને અવશ્ય હું એટલું તો કહીશ, અમારા બધાના અમારા અનુભવ દ્વારા જે રીતે અમે બધા માટે અનુષ્ઠાન કર્યા છે કે 21 સોમવાર સુધી આ પ્રયોગ કરવાથી તમને કંઈક તો રસ્તો મળશે જ. અને માનો 21 સોમવાર સુધી પણ આ ના થાય તો તમે કન્ટિન્યુઅસ રાખજો, અવશ્ય આનું ફળ પ્રાપ્ત થશે, થશે અને થશે જ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય. ઓમ ગણેશ.